Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોમનાથ મંદિર નજીક જોવા મળી દીપડાની દહેશત. મળતી વિગતો અનુસાર સોમનાથ સોસાયટીમાં દીપડાના આટાફેરા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. છેલ્લા ઘણા સમયથી દીપડાના રહેણાંક વિસ્તારમાં આટાફેરા જોવા મળી રહ્યા છે, ત્યારે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. દીપડાને વહેલી તકે પાંજરે પૂરવા રહીશોની માંગ છે.
મારું નામ જલ્પેશ લાલજીભાઈ અટારા છે અને હું સોમનાથ સોસાયટીમાં રહું છું. એટલે સોમનાથ સોસાયટી વેણેશ્વર મંદિરની પાછળ આવેલી છે અને સોમનાથ સોસાયટી સોમનાથ મંદિરની ખૂબ નજીક આવેલી છે અને અહીંયા ઘણા સિવાય દિવસ ત્યાં દીપડાની દહેશત છે અને રોજ આટા ફેરા છે અહીંયા દીપડાના. તો અહીંયા સોમનાથ ટ્રસ્ટના કર્મચારી પણ રહે છે. આ ખૂબ એક ગીચ વિસ્તાર છે. 150થી 200 અહીં મકાનો આવેલા છે. સવાર, બપોર, સાંજ છોકરા અહીંયા બધા રમતા હોય છે, તો કાલ સવારે કંઈ જાનહાનિ ના બને તો સોમનાથ ટ્રસ્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વહેલી સવાર વહેલી તકે તેને પાંજરે પૂરે એવી અમારી અપેક્ષા છે. સોમનાથ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પાંજરું મૂકેલું પણ છે, પણ પાંજરું જ્યાં મૂકેલું છે એ થોડું દૂર છે ને જે જગ્યાએ અમને દીપડો રોજ રોજ ડેઈલી રોજ અમને જે દીપડો દેખાય છે તો ત્યાં પાંજરું એનાથી દૂર છે. તો એ જ્યાં દીપડો જ્યાં રોજ અમને દેખાય છે ત્યાં પાંજરું મૂકે અને વહેલી તરીકે પાંજરે પુરાય દીપડો એવી અમારી અપેક્ષા છે.